પાદરામાં પાણીની સમસ્યાથી કંટાળી ગયેલી મહિલાઓએ પાદરા નગરપાલિકામાં હોબાળો મચાવ્યો પાદરા નગરપાલિકામાં વોર્ડ નંબર પાંચમાં આવેલા નાદેરા શેરી વિસ્તારમાં છેલ્લા પંદર દિવસથી પાણીની સમસ્યાથી કંટાળેલા રહીશોએ પાદરા નગરપાલિકામાં ભારે હોબાળો મચાવી ચીફ ઓફિસરનો ઉઘાડો લીધો હતો જો કે આ હોબાળા વચ્ચે એક વાત નવી જોવા મળી આવેલી મહિલાઓના મોરચામાં વોર્ડ નંબર પાંચના સ્થાનિક કોર્પોરેટર જયમીન ભટ્ટના પત્ની રોમા ભટ્ટ પણ તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો હતો તેઓએ તંત્ર સામે રોષ વ્યક્ત કરતાં જણાવ્યું હતું કે છેલ્લા પંદર દિવસથી પાણીની સમસ્યાથી અમે કંટાળી ગયા છે જે બાબતેની વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી સાથે કેટલીક વાર ગટરનું પાણી પણ મિક્સ થઈને પીવાના પાણીમાં આવતું હોવાની તેમજ અત્યંત દુર્ગંધ મારતું હોવાના ગંભીર આક્ષેપ કોર્પોરેટરના પત્નીએ કર્યા હતા તેઓએ જણાવ્યું હતું કે અનેકવાર તંત્રને રજૂઆત કરી હતી કોર્પોરેટરોએ પણ તંત્રને રજૂઆત કરી છે છતાં જાડી ચામડીના અધિકારીઓ રજૂઆતને ધ્યાને લેતા નથી અને મગરની જેમ પાલિકાની ખુરશીઓ તોડે છે જેના કારણે હવે અમારે મહિલાઓનો મોરચો લઈને તંત્રને રજૂઆત કરવા આવવાની ફરજ પડી છે જો કે સમગ્ર ઘટનાના મામલે પાદરા નગરપાલિકા વોર્ડ નંબર પાંચના તમામ કોર્પોરેટરો ચીફ ઓફિસરની કેબિન ખાતે દોડી ગયા હતા સમગ્ર મામલે મહિલાઓએ પાદરા નગરપાલિકાના ચીફ ઓફિસરને ઉગ્ર રજૂઆતો કરતા તંત્ર દ્વારા મોડી રાત સુધીમાં પાણી આપવાની બાહેદરી આપતા મામલો થાડે પડ્યો હતો લઈને પાદરા નગરપાલિકામાં આવ્યા છેલ્લા આઠ દિવસથી પાણીની તકલીફ હતી પાદરા નગરપાલિકાની પાણી વોટર વર્કની મોટર ભરી ગઈ હતી એના લીધે આઠ દિવસથી પાણીની તકલીફ છે એટલા માટે કેટલા સમયથી અમારા અધિકારી જીતુભાઈ રાઠવાને કહેવા છતાં એ મોટરનું કંઈ કર્યું નહીં એના લીધે આજે લેડીઝને નગરપાલિકાની અંદર સી ઓ સાહેબને કમ્પ્લેન કરવા માટે આવવું પડ્યું છે તમે કોર્પોરેટર છો અને તમારા પતિને અહીંયા સુધી આવવું પડે શું કહેવું છે કોર્પોરેટર છે અમે તો કમ્પ્લેન કરી હતી જ પણ આ લોકોને એને બધાને સાચું નતું લાગતું જેથી કરીને આજે અમારે અમારી મહિલાઓને બોલાવી પડી કે તમે આવીને કહો કે આ શું તકલીફ છે પાણીની કેટલી તકલીફ પડે છે બહેનોને એના માટે આજે અમે લોકોએ મહિલાઓને અહીં ઘડી બોલાવી છે એ કે છે કે એ લોકો આવતા પહેલા તમે લોકો અહીંયા પહોંચી ગયા હતા અમે હતા જ ના ઘડી શું રજૂઆત કરી તમે કીધું છે આજે આજે પાણી આવી આવી જશે જશે વાગે અને રાત્રે પણ પાણી આપીશું બધા ના તમે કોર્પોરેટર છો અને તંત્ર તમારું ના સાંભળે તમને કેવું લાગે છે તંત્ર ના સાંભળે એવું નહોતું જે તકલીફ મોટર હતી અને મોટરો આવી નહી અમદાવાદથી જેના લીધે આ તકલીફ પડી છે એટલે મોરચો તમે બોલાવે છે મેં મોરચો મહિલાઓને તકલીફ હોય તો આવવાની તો છે જ મહિલાઓ હું કહું કે ના કહું પણ જેને તકલીફ છે એ તો આવવાના જ છે લાગે છે તંત્ર કામ નથી કરતું એવું ના ના એવું કશું છે નહીં આજે સાહેબે બાહેધારી આપી છે સાંજે છ વાગે મોટરો આવી જશે અને અગિયાર વાગે પાણી આપી આ શેરીમાં રહીએ છે અને અમારા રેવ્યા છે છેલ્લા બાર કે પંદર દિવસથી ફળિયામાં પાણી આવતું નથી અને આવે છે તો પણ પાંચ દસ મિનિટ સુધી આવે છે અમુક ગલ્યોમાં છે ખૂનાના ચાર પાંચ ઘરોમાં તો બિલકુલ પાણી નહીં આવતું અને અમુક વખત ગટરની લાઈન જોઈન્ટ છે તેમાં પાણીમાં વાસ મારે છે એટલે આ બધી રજૂઆત કેટલા દિવસથી કરી છે છતાં પણ એનો કોઈ ઉકેલ આવતો નથી મોટર બગડી ગઈ છે નવી મોટર લાવવાની છે એવું એવા જ રીઝન બતાવ્યા કરે છે જીતુભાઈ ને તમે કેટલી બધી વાર કોલ કર્યો તો પણ આડા અવડા જવાબ આપે છે અને એવું બધું રીઝન બતાવ્યા કરે પણ અત્યાર સુધી એનો નિકાલ આવ્યો નથી

દિવસથી બિલકુલ પાણી પાંચ મિનિટ આવે એક જ ડોલ ભરાય હવે એક ડોલ ભરાવાથી ઘરમાં પૂરું તો થાય ને બરાબર આ પ્રોબ્લેમ નહીં રજૂ અમે ફોન કર્યા કરતા બે દિવસમાં આવશે બે દિવસ આવશે આજે બાર દિવસ થયા બાર દિવસ અમે થાકી ગયા પછી અમને તો ઘણું કોઈ સોલ્યુશન નથી પહેલાના વખતમાં તો ટેન્કરો મોકલવામાં આવતી હતી પણ ટેન્કરો પણ હવે આ વખતે મોકલી નથી અમે બધી અમે બધી બેનોએ નક્કી કર્યું કે આમના માટે સીઓને જ મળવું પડે જાતે અને જીતુભાઈને પણ હમણાં આવતા આવતા અડધા કલાક પહેલા જ અમે ફોન કર્યો તો જીતુભાઈ કે હજુ તો કોન્ટેક થતા બે દિવસ લાગશે એટલે બાર ને બે પંદર તો શું પંદર દિવસ સુધી પબ્લિક શું કરે તો આ માટે અમને એવું થયું કે હવે સીઓ ને ડાયરેક્ટ અમારે વાત કરવી જોઈએ કોર્પોરેટરો કહેતા હશે પણ એમનું કઈ જન્મ નહીં લેવામાં આવતું હોય અહીંયા બધું હું પખેડા હોય આપણને કશી ખબર ના હોય એટલે અમે જાતે જ આયા તેનો અને અમે રજૂઆત કરી કોર્પોરેટરો જોડે આયા હતા હજી ના અમારી જોડે નથી અહીંયા આયા પછી એ લોકો અમારી સાથે અહીંયા અમને સાથે આયા પછી આયા અમારી સાથે આયા પણ રજૂઆત બહુ બહુ કરી નાંદેરા શેરીનો પાણીનો પ્રોબ્લેમ વર્ષોથી છે એ લોકોએ એમની મિટિંગોમાં પણ રજૂ કર્યું છે છતાં પણ એનું નિરાકરણ લેવામાં આવ્યું નથી એવી રજૂઆત કોર્પોરેટરોએ કરી છે આ દરિયા છે કે રાતે બાર વાગ્યા સુધીમાં પાણી છોડવામાં આવશે